હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12મા ધોરણની પરીક્ષા 2024ની અત્યારે ચાલી રહી છે. તો ઘણા વિદ્યાર્થીઓને એવા ક્વેશ્ચન થતા હોય છે કે જે રિપીટર વિદ્યાર્થીઓ છે એને પાસ થવા માટે કેટલા માર્ક્સ જોઈએ છે. ઓલરેડી મેં વિડીયો મૂકી દીધો છે, પણ એ વિડીયો મિક્સ હતો એટલે ઘણા વિદ્યાર્થીઓને સમજાણું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં સિમ્પલ ભાષામાં. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 હોય કે 12, રિપીટર વિદ્યાર્થીઓને માર્ક્સ લાવવાના હોય છે 33. એ વિદ્યાર્થીઓને 33 માર્ક્સ આવશે એટલે એ વિદ્યાર્થીઓ પાસ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, જે પણ રિપીટર વિદ્યાર્થીઓ છે 10મા ધોરણના, એને સ્કૂલમાંથી માર્ક્સ મૂકવામાં આવતા નથી. એમને જે પણ માર્ક્સ હોય છે એ બધા જ પેપરમાં તમે જે લખો છો એના આધારે મળતા હોય છે. તો એમાં જેટલા માર્ક્સ આવશે એ જ માર્ક્સ તમારે ગણાતા હોય છે. એટલે તમારે પાસ થવા માટે 33 માર્ક્સ લાવવાના છે અને 12મા ધોરણના વિદ્યાર્થીઓને પણ 33 માર્ક્સ લાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ક્લિયર થઈ ગયું છે, પાસ થવા માટે રિપીટર વિદ્યાર્થીઓને 2024ની અંદર 33 માર્ક્સ હશે તો એ પાસ ગણાશે. એટલે કે પાસ થવા માટે તમારે 33 માર્ક્સ લાવવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.